એ લાકડીઓની જગા બેનાડીઓ આ ચો હોય બધું વળગ્યું હ. ઓન અમરતજી શિખર કેટલા પાણી આવ્યું. ઓય મારે રેલો વળવાનો, આ બધો પાવર ઇવનમાં જતો રહે તો કે ભાઈ મારા બાચી રહે કોઈ પાણી. ઓહો, ઈવાને ખબર નહીં પડતી જેટલું બાચી રહ્યું હ. મને પૂછવા દો હવે. લે અમરતજી, કેટલું રહ્યું તમાર વાળી?
ઓ હજુ પહેલા પાણી એમ ચાલુ હ.
લ્યો, હજી તો પૈ જ નહીં રે.
મારે તો ત્રણ દા પાવા રે હજુ તો.
પણ મારા રાયડાની ખાઈ પાવાની હે યાર.
તારે બહુ બળી જાવ તો
લ્યો, ચમ રહું બળી જાય એટલે
મારે તો મારે આ મેથી ઉગાડું હું.
મેથી ઉગાડું. ઓમ બહાર આવો તો ખબર પડે.
આ મારે શું કહ્યું, મારે એ તારે જોઈ લે, મારે તો મસવાના આ બધું હોજ કરવાનું બધું મારે હજુ તો.
તે હોજ કરવાનું તો હું શું કરું?
તે
મારે પાવાનું હ, તાર મારે બાચી રે હ તો હું કરું?
શું પાવાનું? હા તે હું શું કહું, તે હું તો ઓપરેટરને મારા યુનિટ પૂરા થતા તને હાલવાનું હું.
તે તમે અમારા યુનિટ નહીં જોવાના?
તમે એને પૂરા થઈ જાય તમારે ઉગાડ્યું તો મારે તો ઉગાડવાનો હ.
લ્યો, પણ ઉગાડ દેવાનો, પણ મારા યાર પાણી વળી જાય પટી જાય.
હું પટી જાય મારું કાપીને આલું તને?
તમા પણ તમારે પછી મારે વળવાનું હ.
તે મારે પીરે તું આવજે કે મારે ના પીરે કીધું.
ચમ તમે કેટલું ગાલી હોય તે પાણી તમે
આ પોણી ચેલું આ રવાજી બોનું ચકુક ચકુક આવે પોણી. આ પોણી આવે જોજો પેલા.
હ તે હું એ શું કરું? આ આવતું હોય ગમે તે જેવું આવતું હોય એવું જ આવે ને. તને તમે રાગ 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 પો એક દાડો તો જતો રહ્યો.
તે હું પોણીમાં દોડું, હું પોણીમાં દોડું હું
હા, દોડો તે આ એમ નહીં. આ કેટલું મારા ખાઈ પાવાની તૈયારી હ ને તમે આ આમાં કેટલું પાણી ગાલ્યું એમ કેજો પેલા.
તમારે હુહરું પણ પડી જાય, મારું ઉગાડ છે રેલું હું નહીં હાલવાનું.
તે નહીં, આપણે જઈએ ઓપરેટરના પહાડ કે જે જે ભાગ આવે ને એ લઈ લઈએ.
હણો ભાગ.
તાણ તમારે
અરે ભાખરીમાં મારે તો પેલા આ ઉગા છે ઓપરેટરને કઈ મારે પાંચ કલાક ને પાંચ પાવર જવું.
એ નહીં પાંચ કલાક ને નહીં, કેટલા પૈસા ભાગ આવતો એ ભાગ પાડી દો. ઓહો, તાણ
હણા પૈસા ભાગ, હણા ભાગ. તું હેરને પણ છોડ મન જવાનું કરો નેકા કર માં ખેતર બહાર હેરવાઈ અમાર ફોટાની પાવા મેલો તને હમણાં તું નેકા કર.
એ નહીં, હમણાં ફોટા પાવડો મેલ્યો. અમરતજી, મારે પાંચ પૈસા ભાગ આવી યાર.
અરે તારા પાંચ પૈસા કે દસ પૈસા હુરું પણ પડી જાવ ઓપરેટર બહાર. મારા દસ પૈસા ભાગ ને તે હું તો સુધી મારા ઉગા છે ને તો નહીં તારા હુરું પડે તો પડી જતા હેડ નેકવા કર, તું નેકવા કર.
પણ એમ નહીં, બધો થઈને બધો થઈને દસ પૈસા ભાગ. તમે પાંચ પૈસા તો વાપરી નાખ્યું ને આ મારું ચાલુ કર્યું.
અરે તારું ચાલુ નહીં, તું હેડવા કર ને કે ભૂડા પાવો મેલું. હેડવા કર, હેડવા કર, તું હેડ હોય હેડવા કર, તું આમ હેડવા કર. આવ્યું વગર અરે હેડ કે ભૂડા પાવો મેલું હમણાં હાલ.
હું થઈને ડાયરેક્ટ હવે જવું ઓપરેટર પહાણ, બરોબર?
જા તારા જવું હેડ.
એ નહીં, તારે તારે જે ફોતરું તોડવું હોય તો તોડી લેજે, આગળ આવી જા.
તારા ફોટો ફો ફો જા હેડ, ઊભો થઈ જા, હુરું પૈસા હેડ.
ના ના ના, એ નહીં.
તું નેકર માં શેતાન બહાર નીકળે કે ભૂડા પાવો મેલું હમણાં. નેકર તું હાલ હાલ. એ ફાડે નહીં લા, ફાડે નહીં.
હા, એટલે કે નાહી ગયો.
ના, હું ડાયરેક્ટ ઓપરેટર ના પાહણ જઉં, ઓપરેટર ના પાહણ જઉં, ઓપરેટર ના પાહણ જ જઉં હું હવે.
જા ઓપરેટર પાસે જા, ઉપર ઉપર ઓપરેટર પાસે હેડ. હરાઈ જા હેડ. આ મારા વજે આ જોજે, દશાજી મારા ફાડી નાખી ગયા. આ જોજે, મારા વજાનો જોર આવે અને મારો ડવા ભમક કરીને જુઓ દલસોજી બુઢા પાવો મેં પછી એને તો મારા વસાની આ ગામના ભાઈ બધું તોડીને નાખી ગયો હ. અમે મારા જવું પડશે એના પાસે નહીં થઈ સીધો ઓપરેટર પાસે મુયા જાઉં તો આ મારો રમા ભમા કરી દીધું એને તો.
મારો પોચ પૈસા ભાગ અને અરે દાદાગીરી જેટલી કરે કે દસ પૈસા વાપરી નાખું અને બધા પૂરેપૂરો વાપરી નાખું તો મારે હું પાણી પાવાનું, મારે તો રાયડો બળી જાય. વળી આવું ચાલતું હશે એમ નહીં. ડાયરેક્ટ હવે જવું હું તો ઓપરેટર ના પહાણ જવા દેજો હવે. આ હું પાણી ના હાલે, ડાયરેક્ટ હવે અહીંયા પહાણ જ જવા દ્યો. ઓહો, ચમ પાણી ના હાલે
અલ્યા દલસંગજી તો હેડ્યા
હો? અલે ચમ ઓપરેટર ને ભેગો થવા જવું.
તમુ થયું?
આ પેલા અમરતજી નહીં, અમરતજી એ પાણી નહીં હાલતા.
ઓવ તમારે હની લોડીઓ હોય હે બોય, એક વીઘો જમીન વાવો હો ને હું બોલી જાઉં.
કે તમે તો જો હો બોલો, તમારે પાણી બોલવાનું હો?
ઓહો, રવાજીનો ફોન આવ્યો કે પોણી વાળું જાઓ, તે બોલી જવું.
એ તો તો બીજો પાર વળતો છે, પણ આરે પાર વળી અને મારે વળવાનો હો.
હા
ચાંદના બે દાડાથી પાણી પોઈ હી, બરોબર?
હા, અમરતજી પાછા પાછા એ તો ઓર્ડર કરતા શીખ પાછા
ઓહો, અને મારે ખૈડ આવી રાયડાની. ઓહો, ઓર્ડર કરી હેડજો, તમે રોડ પર જવા હેડજો ઈ ઓહો જવા દે ઈ હેડજો, જવા દે.
જવું. હા હા,
હો
હેડો હેડો. મારે તે નીચે તમારે કેમ ઓમેણા હોય પોણી
ના, હું ડાયરેક્ટ ઓપરેટર ના જમ મોકલી કરું ચમ.
એવું શું કહેવા તે
ઓહો, હું કહું છે ચમ ના આલે પૈસા એમ નહીં, મારો ભાગ છે
મોનસી તો તો વાત મોનસી. હા, ભાગ હાચો તમારો, પણ પાછા શું હોય ખબર હે? પેલા અમરજી બમરજી તો વર રાખવાની ઈમની પાછી વાની.
નહીં, મારો ભાગ છે એમ નહીં. દસ પૈસા ભાગ, પોચ પૈસા ઈવન પાહણ આવે, પોચ પૈસા મારા પાહણ આવે.
હા, તમારો ભાગ પડેલા હે તા એ તો એકદમ શું કહેતા હતા કે ચો એનો ભાગ નહીં પૂછો
ઓહો, મારા ખૈર પાવાના ઈ એટલે પાણી ચમ ના લે એમ કહું હું.
તે ઓપરેટર પાસે જણ કયો.
એટલે ડાયરેક્ટ ઓપરેટર પાહણ જ જવું.
હા, આ ઓપરેટર આ રે લ્યો. અલ્યા
રવાજી કેવું કયો?
હા બોલો. સારું છે.
હા, હું તમારા નવાઈના બોર હું ચલાવવા રાખ્યો
અમારે સારું નહીં ને,
હા,
તેમાં હું બધા ડફાકા ભાઈ ભાઈ એમ કરો તમે.
ચમ હના થયા?
તાણે આ પણ હું દીકન જ્યો ને કે બે લડી મરી ગયો દીકન પાવડે પાવડે લડતા અમરેજી બે જણા.
અને કોણ કોણ
તમે બે હો પછી વાત કરજે.
શું ખાવા લડવું પડે?
આવા ધતંગ યાર તમે બોર ચલાવ રાખો.
એ નહીં, મારો ભાગ કેટલો? દસ પૈસા ભાગ નહીં, બે ભાઈઓને ભાગમાં પાંચ પાંચ પૈસા આવે કે ના આવે?
આવે. અરે પણ તમારે હજી તારીખ નહીં સન
દસ પૈસા ભાગ નહીં, અમાર બે ભાઈઓનો ભેગો, બરોબર? પાંચ પાંચ પૈસા આવે કે ના આવે? પણ યો તો પાંચ પૈસા તો વાપરી નાખ્યો તો મારામાં એ ભાગ પણ આવે.
આવે નહીં વપરાણો.
હા લ્યો,
લ્યો આના પાડે ચો વાપર્યો હો
પોત પૈસાના યુનિટ તો વપરાવા જો કે હજી તારીખ તમારે આવી નહીં. આ તારીખ આવી છે? હજી તારીખ છે તમારે?
તો મારો રાયડો બળી જા, રાયડો
હજી તો વાર હે. હજી ચાર દાડા બાકી છે. તમને કેવી રીતનો રેલો આવું?
તા હું બૂમ પાડ પાડ કરો તમે તાન
તો બોલાવ ઈવન, ફોન કરીને બોલાવ. એના તો પાણી આલવાના જ ના પાડતા હતા.
તે પણ હજી ચાર દાડ વાર હે તમારે હું હ
ઈવન પછી મારે નતું વળતું
તમારા તારીખને આ બિલ બુકમાં જોવો, ચાર દાડા વાર છે. તમે એમને ખેડૂતો હંગાત ડાયરેક્ટ માથાકૂટ કરવા જો છો.
ઈ ઈ ઓપરેટર તમે ઓપરેટરને પૂછ્યું નહીં અને ઈ કન ઝઘડો કરી કે તમારે તો જવાના હતા
તો એમને તો કઈ કઈ ઈવન પછી તો મારો વળે હ.
તે પણ એ તો કોરું પોય તાન તે રાયડો બળી જાય પછી ચાર દાડ વાર હ.
ચમ કોરું પાઈ મારા રાયડો બળી જાય ચાલે
અ સગનજી, આ ડાયાલાલ લેવા આયા પાણી. આ ઈયો ને હજી તો જો અઠવાડિયું ખૂટે છે.
હા
આ મોરી મોરી દોડે આયા પાણી લેવા.
સાચી વાત હે.
એમ ઓછું હું આલું?
ના મળે ના મળે ના મળે.
આ જેજીવાળા બોર ઉપર તો એસી ભાગીદારી છે.
તો પણ એમ નહીં,
હજી તો અમારે હજી મારી તારીખ કાલ આવી જાય તો અમે ગ્રહણ નહીં કરી કરીએ
તમારા ઉપર ફોન આવી જ જાય.
પણ એમ નહીં, મારે તો એમ બોલાવાય ને
એ નહીં એ મેં ગ્રહણ કરી તમને મારે રાયડો તારીખ આવી ગયો આવી ગયો
ના, સગનજીની ઉઘરાણી આવી જ નહીં. તમે ચમ આટલા બધા આકડા થયા છો?
ચમ તણાઈ જો આટલા બધા
તો મારે તો પાણી પાવાનું છો તાણ તાણ
તે એટલે તારીખ આવશે એટલે ઓપરેટર ફોન કરશે તમને.
તો એ તો દાદાગીરી કરતા હતા કે પાણી પાણી નહીં મળે.
તે કરીશ કે પણ ના કર.
ચલા કરે દાદાગીરી,
તમે ઓપરેટર ભેગા થવા ને બારે બારે કોઈ ઈ કજ્જો કરવા ગયા
જો દર્શનજી, હું એવી રીતનો રેલો એવી રીતનો રેલો હું ના કુદાડી કું. એસી ભાગીદારી છે, આમાં રેલો કુદાડું તો કાલ બધા મારા હંગા થઈને ઝઘડા કરે.
પણ ઈવન પછી તો મારે જ વળે હે ને,
ના મળે
હા, તમાર પણ એમના યુનિટ એમના
મારા વળે
ના મળે એમ પછી
એને યુનિટ પૂરા થઈ રહી એટલે તમારે રેલો આવશે.
તાણ.
એની એમ પતી જશે એટલે એની કાપી નાખશે અરે.
પોત પૈસા એમનો ભાગ છે આ બોરમાં.
ના પણ એમનો ઈવન બોલાવો,
તે બોલાવું લ્યો.
ફોન કરો.
આજ તો બધા બોલો તો ભમાઈ જ તો કોઈ નહીં. આ હું રોજ રોજ જફા મારા પોત પૈસા પોતે ભાગ કરી દો કઈનો. બોલો ઓપરેટર.
અરે ઉતાવળ કરું છે, તમારે આગળ આવીને માથાકૂટ કરી હોય ને
અરે જબર કર્યું અને તો આખું મારા રમા ભવન ડોમું કઈ નાખ્યું, ફાડી ફાડીને આવતો રહ્યો.
એ અમરતજી, વધારે
તમારે
બધા બોલતો ના કે ભમાઈ નો કે બધા બોલે નહીં તું.
દાદાગીરી નહીં કરવાની હોવો. એ નહીં, મારું ભાગ આવે તો હું પાણી માગું જ ના માગું?
પાવર ના કરશો.
ભાગ તારો હનો ભમ કરું ગયો. આ બધું રમા ભમા કઈને આવ્યો ખેતરમાં
તો ખોટી દોડાઈ કરે છે. અરે
દોડે ને પૂરી દોડે કરે. અરે પછી ભમાઈ કઈ મેલું નહીં વાનું હું
ચમ મારા કોઈ દોઢઈ, મારા પાસે દોઢઈ ભરી ઈવન માં નહીં ભરી,
આ તારીખ આવી હે? આ કઈ તારીખ છે?
અમે નહીં પાડતો.
મને દેખાતું નહીં.
એ ડોશી એવું અથરી હ.
તો પણ હું તો તારીખ પ્રમાણે જ આલું.
એવું ના હોય ને. ચમ ના તારકી પ્રમાણે એટલે
એમ તમે એમ વચ્ચે માગો એમ ના મળે. મારો એસી ભાગીદારી છે અમો બધાને હાચવવું પડે.
તે એસી ભાગ એ એસી ભાગીદારી હોય તો ઈવન ઘેર મેલ લેવાના હોય કન તો ના ચાલે.
એ તારા બાનો બોલ સાથે ઘેર મેલા વાત કરું તું. ના ના તારા બાનો છે સોનામાં હેને કે થાપા વહી બોર ઉપર આવ્યો.
આ બોર વેચી મારો તો ધોળા દાડા વેચી મારું. ઓવા એમ નહીં, મારા રાયડો ઉકળી જાય.
એટલે પોત પૈસા એમને પોત પૈસા બોર વેચી મારવાનો.
પણ એમાં મારા રાયડો ઉકાઈ જાય શું કરવાનું તાર?
સર હું કે હજી તારીખ નહીં આવીને ચાર દાડા બાકી છે ને હજી કેવી રીતનો રેલો આલું?
આયા પોણી વાળવા આયા.
એ નહીં, આ સગાજી ને અંગાત આવ્યો હું, એ તો એ કહેતા હતા કે મારે તો પાણી વળવાનું છે.
પચાસી પાણી વળે તારીખ પ્રમાણે જ આલું.
તો માર એમ નહીં, મારા વાળી નહીં તો ડાયરેક્ટ ઈવન ચી રીતના વળી ગયું?
આ ડાયાલાલ આયા છે, સુખ શાંતિ બેહી રહ્યા છે ને ખબર છે એમને તારીખ બતાવી એટલે કે આપણે બોલ્યા જેવું નહીં. કીધું ઓપરેટરનો ફોન આવી જશે ડાયાલાલ તમારા ઉપર.
તો ઓન પછી મારો વળો હ તો ડાયરેક્ટ ઈવન ચી રીતના આવી ગયું?
તો પણ બોરના બે રેલા છે ને,
બે રેલા તો પણ આરે તો ના પાડતો હતો કે તમે તો નહીં વાળો.
નહીં વાળ તારે હારે બરજત બરજત જા હો બરજત.
એ તો યનું નહીં જોવાનું, મારો મારા હોમું જોવાનું. રેલા હું ફેવરું છું,
એ નહીં, રાયડો બળી જાય ને તો ઈમો દાટી નાખે.
શું કરે?
ઓહો,
જે થાય કલે હુહળું પડી જાય જા તારે.
એ રાયડામાં દાટી નાખે. ઓહો,
ના મારા ભાગ છે, મારો ભાગ છે, તારો ભાગ તો કર છે તારો.
એ નહીં, અરે વધારે દોડે કરતા નહીં એમ કહેજો તમે.
તમે બે દોડાઈ કરો છો,
અલ્યા
હું એકલો દોડે કરું છું?
કાયદેસર નાગઈ જ શકતા.
એ નહીં, મારા જે ભાગ આવતો એ ભાગ પાડી દો.
અલ્યા ભાઈ રવાજી, અમે એ સુખ શાંતિ આવ્યા હોત અને કીધું હોત કે માપ જાણ વર્ષે, આ તો આવ્યો સીધો દોમત ફાડી કાઢવા માંડે, એવું કરાય?
તમારી ભૂલ છે, એટલું દોમું ના ફળાય.
એ નહીં ચમ, એ નહીં, હું બધા દાદાગીરી રે મારા આગળ નહીં કરવાની હોવ. પાછો હું એક ટાણીલો ભરેલો. એ નહીં,
અલ્યા તને હું હું ખબર નહીં પડતી.
એ આ જો લડ્યા લડ્યા મારા ઓળશે લય. એ આગળ આગળ લડ્યા લડ્યા. એ અલે એ આગળ સોળો સોળો સોળો
થાપાઓ થાપાઓ.
અલ્યા ભાઈ, અલે એ નહીં
સોળો સોળો આગળ આગળ તમે
થોડા થોડા થોડા.
અલ્યા ભાઈ
આ તમે આગળ તમે આગળ તમે આગળ તમે આગળ ચરબી મારા લો આરતે લડે મેં નહીં પડે તમારા બધાને બરોબર, કોઈ તમારા બાનો બોલ નહીં.
હા,
બરોબર, આ તો એસી ભાઈઓનો ભાગ હ, કોઈ તમારા બાનો બોલ નહીં, તમારે એકલો પાપા કરવાનું હ,
હા,
તો એમ નહીં.
બરોબર? અય હોભળો, બખાડો કરશો નહીં તો થોબડા મેલો બે બંધ થઈ જો.
હા,
અને એકન તો તમારે દોમ બોમ તોડવા જરૂરથી ઓપરેટર ને પાસે આવવું પડે, જવું પડે.
મારા જોડે આવવું પડે કે તમારે દોમું ચો
ઊંધે ચમ કરો
તો
ફાળવાના આવતું હતું?
તમે?
ભાગ પાડ દે, ભાગ પાડ દે.
ભાગ નહીં પડે, ભાગ નહીં પડે.
પાળેલા જ છે.
ટાઈમસર રેલો આવશે અને જમ તારીખ પ્રમાણે પોણી આવશે. બાકી ગમેલી દોઢી કરજો પોણી નહીં આવે,
અરે પૈસા ચલો ભાગ પૂછી જુઓ.
પૂછી
તારા દસ પૈસા ભાગ છે તોય હું બોલ્યો
નક નહીં આવે.
દસ પૈસા વાળા છે, બોલે છે તમે પોત પોત પૈસામાં આટલું બધું
તોય નહીં બોલ.
અને રવાજી,
જોર કરો છો.
આ ઉલડી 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 આવ્યું
આ આ રવાજી ભાઈ હબળો, ઓ
અને ભાઈ જુઓ, લડ્યામાં કોઈ મજા નહીં, ભાઈઓ ભાઈઓમાં પાર પડે.
ઉભા રહો. અને અલીકર રવાજી હબળો, આ દોઢે બીજા વખત આવે ને મન બોલાવ, બે બે હોબો મેલું.
હમ
આલુ જ નાન પાણી
પોણી હપું બંધ કરી નાખો, ઓ હું
બસ
લાઈ લાઈનો ઉપર ચડીને સીલ માર દઉં,
કઈ જતો પછી ઊંધા પડી જો એક જઈને.
બસ.
ફૂકાઈ જાહે બધું.
એટલે જમ ઓપરેટર હાલે એટલે જ લ્યો,
ઓપરેટર આ બેવાનું પી લે ને એટલે મારા આપવો જોવે.
કશો વાંધો નહીં, આવી જશે,
મારે વાળા ચડી નંબર બારો હ.
બરોબર?
આવી જાહે.
હું કીધું રવાજી, તારીખ પ્રમાણે જ પોણી હલવાનું, બાકી હલવાનું નહીં. હગો ભાઈ હોય તો નહીં ચલવાનું.
આ બિલ બુક આ આ બિલ બુક હું શાના માટે રાખું છું?
હા, તારીખ કમ્પ્લીટ રાખો.
તારીખે તારીખ જ રેલો મળવો જોવે.
અને આ નોટ
અને હું કીધું આમ ઘેર જતા રહો. અને જો આ રીતે હળીમાં રહેશો તો તમારા ખમાન મજા રહેશે.
ઓવે રહેશે.